આ ઝાડ મારી ઓરસી જબર નીકળી છે, પણ મારું ઓરસી રોજરોનો બહુ ત્રાસ છે. આ એક ચારો તો તે એમાં બે દાડા ભેજન મારા બેટોને હા બટકો બટકો કરી દીધો. આ તો વર રાખું છે તો એની આવડી થઈ છે. આ તો રોજરો આવી રોડ ઉપર સર પાછ ચોરે આવીને વાઢી તો સારું તો. અને શિયાળા તો એવી ઠંડી પડે, એવી ઠંડી પડે છે ને, તો એ ડોશી કે જો જાની વર હો મોય રોજ આવશે, ભૂંડ ભગવાન કરશે, ભાજી નાખશે બધું, તો દુઃખ લઈને જવું. ઓના કુંવર રહ્યા સારું તું તો જારે ના વાબી પડો, કશું ના કરવું પડે, એ મજૂરી કરો ને એકલા એકલા ખોટ. પેલા જે હરોજી લ્યો હમણાં ભેગા છે મોઢે ગંધર્વ ફોજી લાયા. શુરબા શું કરો? અરશેલો આ તો જેહરો ભેગો થાય, જેહરાનો બૈરો તોડી નાખું. જોવા દેજે પેલું બાદ રોજ બોજ તો નહીં આ ખોટો કરવા દે ઓમ ના થઈને લગી. હા હા પડાવ પડાવ લાય લાકડી થોડી ઘુમેરું વાળી લગીને મોથે લઈ રહ્યો નહીં આવડે કે નહીં આવડતી ઓમ. એટલે પેલા શિખર છે ના ભમાવતા ઝેરોજી જબર આવડે ઈવન. હા ઓમ પકડતા ઓમ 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 એ નાવટ મને હમણાં જવા દે ચેલાજી ઘર જોરી. એ શિખર પોણી વાળવા બનાતા તે વળી શિખર આયા કે નહીં આયા? આ મન તો ડોશીએ વહેલો તગડી મેલ્યો, ઘઉંની રોટલી આલી અને થોડુંક ચણાનું શાક આલી કે ડોહા ખાઈને જો. આ ખાઈને આયા કે જાર જોવા રોજ રોજ નહીં આવ્યો, આજ તો નહીં આવ્યો. આજ મેં કાંઈ ખૂબ કે ગરદની શિકાર વરાશે એવી મેં કાંઈ લાગે છે, નકર રોજ રોજ આયા વગર રહી નહીં. લાય હડો ચેલાજી પહાણ જવા દે. આ જેહરો મારો બેટો ઓમ લાગે પેલો એ પણ બહુ પેલો એ સવાર્યો. આ તો વાઢીએ જાય, આ તો જેહરો, આ તો હું પોટલી દેખી નીંચો બેહો નહીં પાછી હોવે. એક ભાડું લઈ જાય કોકના વીસ ત્રીસ રૂપિયા માલ દે, એને તો પોટલી ઊભી થઈ જાય. એને ઓર રાખવી પડે, બહુ પાછો વિલન હે કે લાઈ સુરબા તો ઓર રાખી છે, રાતનો આઈને વાઢી જવું. પણ સુરબાની તો જે રાજી ખબર સુરબા વળી આશી રાત ઊંઘી એમ નહીં, જેની ઊંઘ આવે ડોશી ઊંઘવા જ નહીં દેતી.
અલે આ ઓપરેટર તો મારું આવ્યો જ નહીં હું હજી તો. લાઈ એટલે પોણી બોણી તો પીએ. આ ટાઈમ થઈ ગયો તો હજી ઓપરેટર નહીં આવતા, શું કરવાનું કહેજો. હા, જ્યાં પોણી બોણી પીએ.
ઓપરેટર અત્યારથી જ આ ઓયડી બંધ કરીને જતો રે, શું કરવાનું? આ રાણા મારું કોઈ નથી. સોના મને પોણી વાળવાનું કરો, અત્યારે તો પોણીનો ટાઈમ થઈ ગયો છે. પાવડો લેતો બધી ના હોય તો હવે
બંગલાનો મોગનાર કયો મારા ભાઈ, મારુતિ બંગલો કોને રે બનાયો?
લોચો મારે હો. પાવડો તો હારું કોક લઈ ગયું લાગે છે લ્યા. એવો તો ચિયો છે મારા ખેતરમાંથી આઈને પાવડો લઈ ગયો હારું. હા, એવો તો ચિયો હશે.
કોણ બોલો છે લ્યા? અલ્યા ચેલાજી,
અલે આ સુરભા તમે,
આ અડધી રાતે કપા હું કરો હો?
અલે આ પાવડો ગોતતો તો પાવડો.
એટલે તમારામાં ભલા આદમી ઠેકોણું નહીં. આપણને ખબર છે કે પોણી વાળા તો હરાજા હમી મેલવી પડે.
અલે આ પાવડો કમ્પ્લીટ મેરે તો પણ પાવડો જ ક્યાંક લઈ ગયો ને.
જમીન તો નહીં કરી જાય ને
અલે આ જમીન હું ઘડી જાય ભલા આદમી, તમે કેવું બોલો છો યાર.
અત્યારે તો ના, આ તો કરજુગ જમાનો, જમીને કરી જાય
પણ મારા ખેતરમાંથી આ દાડા સુધી કોઈ કોઈ વસ્તુ નહીં લઈ ગયું. વાત કરો, પાવડા જેવું તો આટલું કોઈ વસ્તુ કોઈ ના લઈ જાય.
પોણી વાળા એમ.
પોણી વળસ.
પણ આ ચેવી ઠંડી પડે, ચેવી પડે છે, ઉભા ઉભા બરફ થઈ જઈએ.
અલ્યા મારી માની શોગન ઠંડી તો હું વાત કરું સુરભા, એવી ઠંડી પડે પણ ડોશી તો મારી છે સો વાગે કે તગડી જ મેલ્યો મને તો. શું કરવાનું કેજો.
પણ વાભરો કન ભલા આદમી આટ આટલી મજૂરી કુના ઓલે કરો. એક આવું આ તો ડોશી જેવું છે, કેટલી આલ્યું અગિયારસો રૂપિયા આલ્યા લ્યો કે ડો ઠંડીના ઠરી નહીં.
જે જેકેટ તો સૌ પણ મારી ઓછી ડોશી એવી છે ને તે પહેરવા જ નહીં દેતી. જો કે હાલ નાલ ખેતરમાં એળા ગાયો ખાઈ જશે, રોજડા ખાઈ જશે. હા ના કોક બોને મોકલી દે, શું કરવાનું?
તે એને તો જો તકવાય આબુ છે,
ના ઈવન તો ખાલી ઘેર બે રહ્યો છો, ખેતરમાં આબુ છો ઓટો મારવાય.
તે લઈ તો લાકડી નો દેવાળો કે બે ત્રણ બૈરામ કેમ નહીં માનતી?
અલ્યા ભલા આદમી લાકડી ના મેલા, રોટલા ખાવાના છે પછી કોણ ખવડાવે એ તો વાત કરો તમે યાર.
એ વાત સાચી. આ તો બે હજાર પચીસ, અત્યારે તો કોઈ કહેવાય નહીં.
તાન હાલમાં તો કશું કોઈ કીધા જેવું નહીં, જે થાય ને એ કરે જ જવાનું.
તને આપણે જોવા કરો આમ તો કહો કે ને આપણે આટલું ખેતી કરીએ, આટલા પૈસા કમાઈએ તો એ બધી રીતે આપણે તકલીફ પડે. આમ પેલું પેલું ઝેરું પિત્તળિયું ગંધરપ પીઝા રહ્યું
ઓહ ચેહરા લા ચેહરાની તો હું વાત કરી, તો ફેલ માણસ છે યાર, એની તો કોઈ વાત જ ના કરાય.
એ તો ગાઢી જ નાખ્યો નહીં, પણ મારો બેડો ત્રણ લુગડે તૈયાર ના, આપણે તો કશું નહીં. શું કરવાનું મજૂરી કરીને કયોડો
ના હોય પણ હમણાં તો દેખોણો જ નહીં, મારો ઓળશ્યો ચો રખડો છે એ જ ખબર નહીં.
તોય પી પીને ભટકતો હશે. પેલી ભટકતી હાથમાં ભટકામી નેરો ભટકતો હશે.
ના ના તમે ભૂલતા હશો ભલા આદમી, એ તો દારૂ પીવી હમણાં નહીં પીતા. હું તો આ ત્રણ ચાર દાડા થયા પણ નહીં ભાળતો જ નહીં કે દારૂ પીતા હોય એ રહ્યા.
કાલ પંદર મન હોમાં મને ગંધરા ફૂલ મેકાતો હતો.
હું વાત કરો તમે,
હું કહું મેકા કે ગંધર્વ
તો મારી માની શકો મન તો કે હું તો દારૂ બંધ કરી દીધો, હું તો નહીં પીતો કે.
જો આયો આયો ડસીને આયો તો
આવું અલ્યા
એ એ દારૂ શું તારું એની?
તમે ચાલો આવો બધા.
અમે અમે ગેંગારપુરાના.
હા
બોલો તમે.
વાવ લેવા
પમેર દઉં બેઠા દઉં
ના આ નહીં પમા ના નહીં બેટા, હું વાત કરું બરોબર. અરે ગંધર્વ પછી આવ્યો પીપી ના જોગન તારા પગોનું ઠેકોણું નહીં પગોનું.
હા ગામમાં આવ્યો હાલ પીન
ગોમમાં પીને આવ્યો અને અડધી રાતી તેવું તારા બાઈઓ કટકા ઠાર્યા હતા તે તું આ પીપીને અડધી રાતી આવ્યો છે.
ગામમાં અડધી રાતે
સુરભા લાકડી લાવો તમે, હાલ વેટાડ દઉં.
નહીં જોતી લાગુ કરે એટલે આ નહીં વેટાડી તો પીજેલો છે અને જોખમ હાલ છે હમણાં.
એટલે ભલા આદમી પણ હું વાત કરું હોય ટાઈમે આધારે નહીં રહ્યા તો હું કરવાનું કેજો.
એ તો હું હું વારી વારી વાત લઉં બરોબર. ત્યાં હું કરવા ઓમ કરી મરી જઈએ મરી ભૂડા મરી જઈએ, છોકરો વચમાં રહે રણમાં રહે, કોઈ તારો બાય રોટલો નહીં ખરી ખવડાવતા તને ખબર છે?
અરે બા ઠંડી તો તમે જુઓ, ઠંડી જુઓ, પીવો તો ઠંડી ના લાગે. આ કેવા રખડે તું જો ઠંડી ભાઈ મોટી.
આ બરફમાં બરફ પેલો બરફના ગોટા જેવો થઈ જઈએ પછી.
પછી રાતના અડધી રાતે અમારે બોર ચાલુ કરવાના, બંધ કરવાના, એ બધું નહીં તો ઠંડી ચાલે બધું.
આ તારા ચોપે પર એમ નહીં બોલની પેલું હેન્ડલે પર એમ નહીં, આ છોકરા પગનું ઠેકો ને કે બંબો પારું વચમાં. એટલે આ શું તું બંબો પારી કે?
સુરભા પેલા પાવડાની આપણા વાત કરજો, પછી મારે ખોટું કાલું હમણાં ઝઘડો કરવો પડશે હમણાં.
હા રડો વપરો હું આવી ડસી ના જાય ગંધર્વ પી ના ગમે પણ આ ચેલાજીનો પાવડો હોય કપામાં લીધો તો
હું આને જ નહીં, આ તો પાવડા શું કરો, પાવડા હું ગામમાં લઈ ગયો હતો.
એટલે ચેલાજીનો હતો.
એ મને શું ખબર, હું તો કપામ જોયો પાવડા પણ ગપા કરીને ગામમાં
એ ચેલાજી આવ્યો.
બોલો.
આ તો કે પમદાર હું નીકળ્યો તો પાવડો લઈને તો હું ગોમાં તો અડોણો તો નહીં મેલ્યો.
આ એવું લાગે આ પીન આવ્યો ને મને તો એવું જ લાગે આ પાવડો નક્કી એકસો ને એક ટકા અને વેચી જ માર્યો લાગે. બોલો
કુના હાલ્યો તો ભાઈ તું પાવડો?
વખત હાલે જો ધંધો અહીં હાલ દીધો વળી.
આ ઈ નહીં મોનો તમે રાગા રાગા પેલા ગાલ લાવો ને પૂછી જુઓ.
એટલે વાપરો વિધાન હડો પાવડો તો કરીએ. પાવડો તો તમારે ઓળી પડ્યો છે ને એવો તો.
પણ પણ શું કરો, પાવડો કરશે એકલો નહીં,
આ ચેલાજી પાણી નહીં વરવાનું યાર ભલા જ આ તો હું આ તો રોજરો કરવા કે સુરભા આવો મારે પાણી વર તે હું એવો નંગાત હોય આવ્યો.
પણ લાઇટ જ નહીં તો પાણી તો અહીં આવે તો તમે પાણી કોને કીધું તમને?
એટલે તું ઓપરેટર છે તું કીધું છે કોઈ હું તો નહીં કીધું હોય.
એ તો નશામાં કીધું છે, પણ લાઇટ જ નહીં ને બધું
હત તારું બેટ જાય નશા કોઈ આવનું નશામાં કોઈ તું આ કોઈ બોરના તારું તો બરોબર હા, પણ પેલા જ્યાં બોરના માલિકનું શું દશા આવશે કોઈ પાણી નહીં લે પછી આ બોરનું.
એટલે સુરભા તમે વાતો કર્યા ઘણા આગળ જો ભલા આદમી વાને પૂરો કરી નાખો મારો યાર પાવડો એક તો કોક લઈ ગયો.
એટલે નહીં લેવું રાજો એટલે પાવડો એટલે નહીં લેવું.
આ બધી વાતો કરવાની આ ઓપરેટર ને કોણ આ યાર આવે.
એટલે રવા લ્યો લીના હમણાં ખોટું જોખમ હાલ છે પાછું.
એટલે પણ ટાઈમ તો જોવો કેટલા વાગે આવ્યો છે યાર.
તે લાઈટ કેમ નહીં આવવાની?
નહીં આવે, આપણી મરજી તો.
ફોન તો કોઈના ઉપાડવા નહીં.
પણ ફોન ઉપાડે એવો સજ નહીં ને હું ઉપાડ આર્યો તે તેમ લાઈટ નહીં આવે
નહીં આવે.
તો બચારા ફોનથી પેલું હુકાઈ જાય છે.
ના હોય તો બધા ભેગા થઈને ઓનો ઓપરેટર
એરંડા તો શું કરશો?
હા,
હા, આ એરંડા ભાઈના હુકાઈ જાય અમારે ચેલાજીના તો
બદલી નાખો, આ બધું ના ચાલે યાર. હું
એ તો એ તો ભાઈ હવારે વાત હવારે. અત્યારે લાઈટ નહીં આવે. અત્યારે વાકડી પાડી દીધી ભાઈ મુએ જાતે.
વરક ઉતું ની નીપી લબર ઉતું બે લંખચો પકડી છે તું એ જોત ને હવાર નહીં નાખો તારા નોમનું આવો ને આવો ઓપરેટર ચિયો તને તારો શેઠિયો કોણ છે કે આ બુનનો માલિક કોણ?
હુકમસિંહ.
ચિયો હુકમ્યો ભૂકમ્યો.
હા, હુકમસિંહ મારા શેઠ
ના હોય તો એને બોલાવો અને વાત એના આગળ કરી, આના આગળ વાત કરીને કોઈ ફાયદો નહીં.
એ ચેલાજી, એ ચેલાજી, એ હુકમજીને માણસ ના મળ્યો તો આવો દારૂ જેવો મળ્યો.
બોલો. પણ આ ચાર દાડા મોરી ભેગો થયો મને તો કે હું નહીં પીતો ને મારો શું આ ચેવો ડગતો ડગતો અત્યારે હેડ્યો આવો જો કે.
આ તો ઓઠે દડાય ઓઠે અડાડ્યો જ છે ને.
ના ઊંચાઈ પીધું.
ઊંચા છે બીજું.
ઓહો,
હાર હેડ તાર શેઠ પાન જવું હેડ.
શેઠ ના આવે અત્યારે.
ચમ
અત્યારે કોઈ ના આવે. અત્યારે હવે જઈને બાપુ ઊંચી હવે માથામાં.
લ્યા તને હું મારે કેવું જાજુ કે તું હવે દારૂ બંધ કર અને સુખ શાંતિ નોકરી સજ કરી ખાય.
તમે બધી વાતો જવા દો, હું હુકમજીને ફોન કરું બરોબર હ?
હા હા વાત સાચી.
કે તમે હાલ નાલ બોરી આવો, આ બધું ના ચાલે યાર, આવું હતું છે યાર ભલા આદમી.
અમારે પેલા ઈંડા હુકાઈ જોઈનું
આ રોજના ડફોળા હોતા હશે તમે.
અલા મેળો કે ફોન બોન ના કરે યાર અત્યારે ફોન બોન.
એટલે હમણાં વેટાળ દો તારા મનમોહન.
ખાજો ખાજો.
હટ.
તું બહુ ચમ બોલી લે લાકડી પીનાવી કોને હલે પીનાવી તું?
પાણી
હા
હલો, બંધ થજો.
પાણી પાણી નહીં છૂટા ભાઈ.
બંધ થાય ફોન કરજે ઉભો રે.
હુકમજી કેટલા હતા? હા તો હાલ નાલ બોરી આવો તમે, હાલ નાલ બોરી આવજો એવું કીધું. હાલ એટલે વાર ના થવી જુઓ.
જપતો જ નહીં જપતો જ નહીં. પી પીને આ છોકરા આ ઢોર મોડે ઓને લ્યા
એમ કરજો, કાઢ દે.
ગોખરામ લાકડી ગાલ દીયો હમણાં હમણાં.
મારી વાત ઓપડો, ના હોય તો અને ઉપાડી નાખી દઈએ પેલી બાજુ ચોક એવું હોય જજો.
એટલે આ દારૂ લે નાહી દે હું તો હવારો મરી જાહે તો નોમ આવશે.
ઓ બોર પર થયું આજકાલ.
આ ડસી ડસી
જપો જપો સુરભા રવા દેજો તમે, એના વાદી એ તો દારૂડીઓ છે પણ થોડો તમે આ લાકડી હાલ મેલજો સાઈડમાં ઉભો
લ્યા મને તો આમ કાર ચડી જવું.
લે ચેલાજી, તમે ફોન કર્યો તો?
કરો.
કયું હાલે
અલે આ ભલા આદમી કઈ ના તમને ફોન કર્યો, કેટલા વાગ્યાના તમે આવો?
લાવજો લાકડી મને લેવા જો.
અડધો કલાક થઈ ગયો કે હાલ દસ મિનિટમાં આવી જાઓ. અડધો કલાક થયો. આ ભલા આદમી આવે ને આવે ઓપરેટર હોય રાખો
કયું હાલે?
પણ આ જેહરા જેવું કર્યું પણ ચેલાજી.
તમે, પણ તમે
પકડ્યો પકડ્યો ઓલા ઓલા આમ તકા આમ તકા
બર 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 બર
બેઠા દો.
મિલ્યો મિલ એ ઉભા ખરી ખરી કરજો તમે બોલ તમે આ તો કણા ડસી ડસી
બર ચેલાજી, બર બર બર. ના ચેલાજી, આ કોણ હે ભાઈ?
ભાઈ આ કોણ?
લે એ એ આ તાણે હારું છે બધું.
ઓલા હમણાં લા લે લાકડી લાવજો.
હમ ઉભા ઉભા, બેહાર બેહાર
જપો જપો રાહ દો.
આવા ને આવા તમે
બેહાર બેસી બેહાર
યાર
ઓપરેટરો રાખો છો, આવા ને આવા.
બેહાર
આ જોકા ને ઓમ તકો કરે ચેલાજી.
પણ ચેલાજી
યા આ લાલ છોકરું ના લીલું આ જોકન.
બોલો ચેલાજી.
એટલે શું છે શું થાય છે પડકન પડ.
એ ઉભા ઉભા હા, મહેમાન ભાઈ, મહેમાનને કોઈ હાલ રવા દો.
હમણાં પડે છે તારે મને. જપો સુરભા, તમે હાલ તમે ઠંડા પડો.
મેં અમન ઘેર ડોશી થી કંટાઈ નાન હોય લોહી પીવા અરે પેદા છે આજે જમ.
જપો, હવે આવી જાય છે બરોબર. વન આપણે વાત કરી લઈએ બધી બરોબર.
ચેલાજી ઉભા થઈ ગયો.
ઉભા તો
તમે વાત કરો.
ચેલાજી, આ ચો ચો દારૂ પીને આવ્યા છે
એ અમાનું ખબર
અને તમે પાણી વાળી પાણી વાળવાનું છે ટેમ આવ્યો તો? અને
કે નવ વાગે આવી જજો બરોબર.
હા ચેલાજી, આ ચેલાજી પાણી નતું મળવાનું
ફોન તો કોઈ ના ઉપાડવા હે નહીં.
પાણી નહીં આવે.
મારો પાવડો શિખર વેચી મારે ખૂબ કોઈ ખબર નહીં, બધો પાવડો
ચમ
ડીપી ફૂટી ગઈ.
ખોવાળું છું ભલા આદમી.
તો ડીપી ફોટવી હતી તો ફોન તો કરવો તો મને.
ફુવારા જાય છે.
આવા ને આવા તમે હોય ઓપરેટર ના રાખશો એ યાર.
ડસી ડસીને આવી જાય લ્યો.
ઓય
અરે શેઠ વપરો કન ચલો પગાર આલો તમે.
ના બોલો, કોને ત્રણ ત્રણ હજાર રૂપિયા હી.
આ ત્રણ હજાર આ ત્રણ હજાર પોહાઈ લ્યા. આ આ તમે એક વિચાર કરો, આ ખેડૂત છે બચારો, હવે ઓના એરંડા હાવ હુકાઈ જાય.
હમ વાત સાચી છે. હું કઈ જાય
હવે આ અડધી રાતે ઊભો થઈને ડોશીએ બચારા પોણી વારવા મેકલ્યો.
પણ ચેલાજી હું વાત કરી હતી કે નવ વાગે પાણી આવી જશે, પૂછો.
પણ આ તો હું ક્યાં
પણ ભલા આદમી ફોન જ નહીં ઉપાડતા, હું વાત કરું યાર.
અને આ પી
તારું ભલું થાય તારું હું કરવા મને. એટલે આવા ને આવા ચોથી પકડી લાવો, તમને કોઈ બીજો ઓપરેટર નહીં મળતો.
મહેમાન વાપરો, કાલ હવે પાણી ફાઇનલ આવી જાય, તમારે નવ વાગે કાલ પાણી વળી જશે.
જ્યાં ડોશી નહીં જપવા દેજી ઓય આવા ને આવા ભીટકોય અમાર તો ચીવ કોરા. હું ક્યાં ચેલાજી
પણ કોઈ કીધા જેવું જ નહીં, હું કે આવા કો.
પણ ચેલાજી, મારું કોઈ હું તમને ફોન કર્યો તો નથી કીધું કે નવ વાગે પાણી આવી
એટલે
આ જોજો તમે
જાય. હા લઈ જઈએ હું
ઊભો રહે છે
પણ ફોન
ઉપાડો
એટલે વાતો કરો જપતો હલવાય જ નાનો
તો આ મહેમાન મહેમાન તો બરોબર ભાઈ, મહેમાન મારું તો બરોબર તમારું.
સુરભા જપજો.
હા
પણ પણ કંટા હું લેતા
એટલે મહેમાન કંટાળી ના તમ કંટાળી ભલા આદમી તમે હગા છે ભલા આદમી અમારા.
તમારે હગાઈ તો જાઓ જમી રાખો બાબા આય.
વો
હમ બરાબર. ચેરાજી ચેરાજી હું લઈ જાઉં.
તમે અડતા ના, હું વાત કરું બરોબર, તમે શાંતિ રાખો.
બાબડો
શું કહો કહો.
કહું આયા હગાઈ ને તમારા
હગાસી અમારા એ તો બાજુના ગામના એ પણ જમીન આવી છે ઈવન
બેસકેન બેસકેન સોનું મને બેસકેન.
તઈ બે ભાઈ દોસ્તાર હો કોણ?
દોસ્તાર છીએ અમે.
તો હું આ વન જેરાજી મિલીને આવું રૂમો અને તમે હેડતા તો રોડ ઉપર હું આવું.
તમે વભરો મહેમાન આમ તકો ઈવન નાખો પેલી ગમેણમાં બેહની અને હો જો રખડતા રખડતા અને મેલી ના મારે તમને એક વાત
હા એટલે મેલતા હો તો પેલા ઈવન મેલતા હો.
હા મહેમાન, હા
કરવી. હેડો હા લાવો હેડો.
હવે
હા તો હા હા હમણાં હેડો એની આઈ જા કંદરા પી પીન, આઈ જા કંદરા પીન.
ધપો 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 બસ માપીએ તો હવે પટી ગઈ, જે થવાનું થઈ ગયું.
અલ્યા ચેલાજી, આ આવા ઓપરેટર તો ના કહે તો તમારે તો એંડા એવું કહી જાય, બધું એવું કહી જાય.
ભલા આદમી હું વાત કરું તાર બીજો કો. પણ ભલા આદમી શું કરું, પાવડો નહીં ખેતરમાં, શું કરવાનું કેજો હવે.
તો આ જ્યાં પેલા મહેમાને કેટલા જ્યાં શિખર.
બોલો મહેમાન,
એક તો ઠંડી ફોડી નાખે છે આવી મોડા મોડા લેટ લેટ શું કરો
લડો. ચેલાજી હેડો.
વાપરો એટલે પછી
કેજો.
હા
આવા તમે ગંધર્વના દારૂ તમે ઓપરેટર રાખશો નહીં, કોકના ઊભા પાક ભરી જોય, હુકાઈ જોય ટાઈમ.
પણ એ તો તમને કહું,
વાપરો અમારી વાત, વાપરો પેલા. આ તો અમારા ખાસ મારા ભાઈ બનશે એટલે હું ઈવન દયા દયા આવે છે.
વાત સાચી છે,
બધા ધરાઈને ધોન નહીં બારતા.
એ વાત સાચી છે.
કાલ ના હોય તો વપરો, મારે ખગો છે ને, તમારો કોઈ વ્યસન એના સર નહીં, બરોબર?
હમ
ઓપરેટર ત્રણ હજાર રૂપિયા પગાર આવશે ને તો એ ચાલશે.
પણ આ જેહળજી આ નહીં પીતા દારૂ, ચેલાજી પૂછો.
એટલે અઠવાડિયે તો હું નહીં પાડે ઈવન દારૂ પીતો.
એટલે પણ ક્રેડિટ ઈવાની ખરાબ ના થાય, તમારી થાય.
વાત સાચી.
દસ વીઘા નેટ પીટ પડતું હોય પાણીનું, એમાં બે ત્રણ વીઘા તૂટી જાય તો નુકસાન તો તમને જ.
પણ મહેમાન ઉભા રહો, અમે જેરાજી કાલ પૂછીને પછી નક્કી કરીને પછી જ કરશું. હાલ નહીં, હાલ નહીં કરી.
ના જેરાજી, હું લઈ આલું, તમને ટેન્શન લઈને ઓપરેટર મસ્ત લઈ આલું ભાઈ.
હા લેડો, લઈ આવજો.
હોય ને ઈવન દારૂ.
હા.